જય ગિરનારી મિત્રો, તો ફરીવાર Nirjala Vlogsમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ Ghogha રોકડિયા હનુમાન દાદાના મંદિરે. તો તમને હનુમાન દાદાના દર્શન કરાવીશ અને શ્રી જગમોહનદાસ બાપુના પણ દર્શન કરાવીશ અને અહીંયા ગૌશાળા પણ આવેલી છે તે તમને પણ બતાવીશ. તો તમને જેમ વાત કરી એમ કે રોકડિયા હનુમાન દાદાના દર્શન કરાવીશ, તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો, હવે તમે મહારાજ હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે, તો હવે અહીંના મહંત શ્રી જગમોહનદાસ બાપુના પણ દર્શન કરાવો. ચાલો.
ચાલુ.
તો મિત્રો, બાપુના દર્શન કર્યા બાદ હવે તમને ગૌશાળા દેખાડું. તો તમે જોઈ શકો છો ગૌશાળા. આ સમયમાં આટલી બધી ગાયો રાખવી એ બહુ મોટી વાત કહેવાય. જોવો તમે, અત્યારે તમે જોઈ રહ્યા છો તે Ghoghaમાં રોકડિયા હનુમાન દાદાએ ગૌશાળા છે.
ચાલુ કર.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો Ghogha રોકડિયા હનુમાનજી મહારાજના મંદિરે અહીંના મહંત શ્રી જગમોહનદાસ બાપુ સારી સેવા પણ આપી રહ્યા છે અને સારી રીતે જતન પણ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે ગૌશાળા અને આ સમયમાં આટલી મોટી સેવા આપવી એ પણ એક મોટી વાત કહેવાય.
તો મિત્રો, અહીંયા રોકડિયા હનુમાનજી મહારાજના મંદિરે એક વાનર હતા, એ અત્યારે દેવ થઈ ગયેલ છે. એમનું નામ કપિલ હતું. તેમના પણ તમને દર્શન કરાવીશ.